નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ડાયમંડ નગરી સુરતમાં અચાનક બેભાન થયા બાદ મોતનો સિલસિલો યથાવત છે. સુરતના વરિયા વિસ્તારમાં માત્ર દસ વર્ષની બાળકીનો અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. ટ્યુશન ક્લાસમાં ગયેલી બાળકી અચાનક બેભાન થઈ ટળી પડતા તેના પરિવારને જાણ કરાતા દોડી ગયા હતા અને બાળકીને ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. જો કે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સુરતના વરિયાવ ગામ ખાતે આવેલી મદીના રેસિડેન્સીમાં મૂળ ધંધુકાના ઇકબાલ હબીબભાઈ ખલીફા રહે છે. ઇકબાલભાઈ અડાજણ મામલતદાર મતદાન યાદી વિભાગમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી તમન્ના નજીકમાં જ આવેલી શિશુકુંજ વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી હતી. પિતા ઇકબાલભાઈએ જણાવ્યું હતું કે ગત રોજ સવારે તમન્ના સ્કૂલે અભ્યાસ કરવા ગઈ હતી. ત્યારબાદ બપોરે ઘરે આવ્યા બાદ જમીને સૂઈ ગઈ હતી. ત્યારબાદ ચાર વાગે ઉઠી હતી અને પાંચ વાગે નજીકમાં જ આવેલા ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ટ્યુશન ક્લાસમાં ગયાના પાંચ મિનિટમાં જ ફોન આવ્યો હતો કે તમન્ના અચાનક બેભાન થઈને ટળી પડી છે, જેથી પરિવારજનો તાત્કાલિક દોડીને ટ્યુશન ક્લાસ સાથે પહોંચ્યા હતા.